નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં આવેલ અલીપુરા પોલીસ ચોકી નજીક ખોડિયાર મંદિરના ગેટે આગળ એક ગંભીર અકસ્માત બન્યો હતો. મળી રહેલ માહિતી અનુસાર, વિદેશી દારૂની ભરેલી હ્યુન્ડાઈ i10 car અચાનક જ નિયંત્રણ ગુમાવીને એક ઇકો ગાડી સાથે અથડાઈ. ત્યારબાદ એક બાઇક ચાલકને પણ અડફેટમાં લીધો હતો. અકસ્માત બાદ દારૂ ભરેલી કારનો ડ્રાઈવર સ્થળ પરથી ફરાર થઈ ગયો હોવાની માહિતી સામે આવી. ઘટનાની જાણ થતાં અલીપુરા પોલીસ ચોકીનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને દારૂ ભરેલી કાર તેમજ ઇકો ગાડી જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી. સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા અને અકસ્માતના કારણે રસ્તા પર થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. અનુમાન છે કે કારમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો હતો, જેની કિંમત લાખોમાં હોવાનું મનાય છે. પોલીસ હવે ડ્રાઈવર તથા દારૂ સપ્લાય ચેઇન અંગે તપાસ શરૂ કરી છે. છોટાઉદેપુરથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.